પ્રકલ્પોનું ખાતમુહૂર્ત, જ્યાં પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. તો મંત્રીએ પોતાના ભાષણમાં અધિકારીઓને ટકોર કરી, જ્યાં પ્રજાના ફોન રિસીવ કરી અને સમસ્યાનું સમાધાન કરવામાં કહ્યું કે જ્યાં મંત્રી મુકેશભાઈ પટેલે સરકારી અધિકારીઓને આડે લીધા હતા. તો પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ જણાવ્યું કે પ્રજાના ફોન જે છે ઉપાડવાને યોગ્ય જવાબ આપવો તેવું અધિકારીઓને જણાવ્યું છે.
500 વર્ષ પછી ભગવાન શ્રી રામલલ્લા એમની જન્મભૂમિમાં બિરાજતા હોય અને આજે 195 olpad વિધાનસભાની અંદર મારા આદિવાસી ભાઈ બહેનોને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 558 આવાસનું આજે અમે ભૂમિપૂજન કર્યું છે. મારા આદિવાસી લોકો એક પણ ઝૂંપડામાં ના રહે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું એક પણ ભારત દેશનો નાગરિક ઝૂંપડામાં ના રહે, એ જ રીતે 195 olpad વિધાનસભાની અંદર એક પણ નાગરિક ઝૂંપડામાં ના રહે એના માટેની અભિયાન ચલાવીને અમે 558 જેટલા આવાસો મંજૂર કરીને ખાતમુહૂર્ત અમે કર્યા છે અને 3 મહિનાની અંદર આવાસ પણ તૈયાર થઈ જશે. સાથે સાથે 160 કરોડના અલગ અલગ કામોનું પણ આજે અમે ભૂમિપૂજન કર્યું છે, લોકાર્પણ કર્યું છે અને સાથે સાથે બે ગામને જોડતા રસ્તાઓ, કેનાલના કામો, તમામ કામોનો આજે અમે લોકાર્પણ.